હું ટ્રાય કરી જાઉં જો આવી રીતે chocolate બનાવતા મને શીખવાડે છે. તો શેફ જો ટ્રાય કરે છે. How is it?
Number one.
Really? હાલો, આપણે બનાવી chocolate સક્સેસફુલ ભાઈ. આપણે chocolate નું કેટલું છે તો જો આમાં તમને ખબર પડે 26, 27, એટલે બધું ટેમ્પરેચર વાઇઝ હોય. પછી તો હવે રાતના 10-11 વાગી ગયા છે. હવે જઈએ છીએ હોટલે, એક આંટો મારવા જવું છે. જોવું હોટલે કેવું કેવું હાલે છે અત્યારે, કારણ કે મારે તો આજ રજા છે પણ હું રાતની ઊંઘ આવતી નથી એવું છે. ચાલો હવે જઈએ હોટલે. તો આવી રીતે અહીં કણે chocolate બને છે. હું તમને બતાવું ભાઈ કે અંદર chocolate માં શું હોય છે અને વેચાય કેટલાની chocolate અને બને છે કઈ રીતે અને chocolate કેટલા રૂપિયાની, આમ કેટલા રૂપિયાની હું કેટલા રિયલમાં વેચાય છે હું તમને કહીશ એમ. Hi chef, how are you?
So very well. How about you?
હા, I'm good, I'm good chef.
Good.
Chef is teaching today chocolate. આપણે chocolate કઈ રીતે બનાવવાની એ જો બતાવે છે, બરાબર? પછી હું તમને બતાવીશ કે ઇસકે આનો ભાવ શું છે. Chef, where are you from?
I'm from Hyderabad, India.
Wow, he is also Indian.
Yeah, yeah.
તો ભાઈ આ આપણા ઇન્ડિયાના શેફ છે ભાઈ, chocolate બનાવતા મને શીખવાડે છે. તો હું જોઈએ પછી જો આપણે કાંઈક ધંધો કરશું આપણે ઇન્ડિયામાં આવીને અમદાવાદમાં, તો chocolate નો ધંધો કરવાનો વિચાર છે, એટલે છે ને આપણે શીખવા આવ્યા છીએ અત્યારે. લપેડા કરી દીધા ભાઈ, જો
Hmm?
પેલ દિયા. Okay, next is done. તો ભાઈ આનું ટેમ્પરેચર પણ જોવું પડે chocolate નું કેટલું છે. તો જો આમાં તમને ખબર પડે 26, 27, એટલે બધું ટેમ્પરેચર વાઇઝ હોય. પછી આ chocolate જો આવી રીતે આનો મોલ્ડ છે, તો જો આ એનો મોલ્ડ છે, એટલે આનું ટેમ્પરેચર એ જોવું પડે, એટલે બધું ટેમ્પરેચર વાઇઝ હોય. જો આનું ટેમ્પરેચર, પછી મોલ્ડનું કેટલું ટેમ્પરેચર છે એ જોવાનું, આનું ટેમ્પરેચર જોવાનું. તો હવે છે ને, હવે કે છે ને આમાં સાચામાં ભરે આવી રીતે chocolate, જો મોલ્ડમાં, આને મોલ્ડ કહેવાય. તો અને આ chocolate છે જો આવી રીતે આવે મેલ્ટેડ, આવી રીતે ગરમ કરે ને એટલે આવી રીતે મેલ્ટ થઈ જાય. પછી એને આમાં ભરે છે જો.
પછી એને આવી રીતે મોલ્ડ હોય ને એમાંથી પાછી ખાલી કરે, પછી એની અંદર ફિલિંગ ભરવાનું હોય, કારણ કે એની અંદર કાંઈક ટેસ્ટ હોય કે આપણે કાજુ બદામ હોય કે ગમે એ વસ્તુનું ફિલિંગ હોય ને ટેસ્ટ, એ ભરવાનું. આમાં ભરીને પછી એને ઠંડુ કરવા મૂકવાનું. ઠંડુ કરવા 1થી 2 કલાક એને ઠંડુ કરવું પડે. તો એને ઠંડુ કરવા મૂકી દેશે ત્યાં સુધીમાં હું તમને બીજી વસ્તુ બતાવું. તો ભાઈ જો આ ઓવન કહેવાય, એટલે આમાં બધી બ્રેડ ને એવું બધું બેકિંગ થાય, એટલે કે ને કે બ્રેડ ને એવું બધું બને ને આમાં બને. જો 3 ડેકનું ઓવન છે અહીંયા. પછી જો આ બેકરી છે, આખું બેકરી ને પેસ્ટ્રી સેક્શન. જો આની બ્રેડ ને બધું બનેલું છે. આવી રીતની બ્રેડ બને, મોટી મોટી બ્રેડ હોય ને એ બધી આવી આવી રીતે અહીંયા કને બને. જો જો આમ જો આવી લાંબી લાંબી બ્રેડ બને, આને ફ્રેન્ચ બગેટ કહેવાય. જો આવી એ લોકો ખાય, ઓલા બધા ફોરેનર હોય ને એ બધા આવી બ્રેડ ખાય મોસ્ટ ઓફલી. જો આવી મોટી મોટી બ્રેડ, આ લોફ કહેવાય, બ્રેડ લોફ કહેવાય. જો એટલે આ ઇન્ડિયા તો છે નહીં, તો અહીં કણે ઈંડાનો ઉપયોગ બહુ વધારે થાય, જો એગનો ઉપયોગ, એટલે આ લોકોને તો એવું ખબર જ નથી. જો એ તો જો આ આવી રીતની અહીં કણે દવાનું છાંટે, પેસ્ટ કંટ્રોલિંગ કરે. તો અહીંયા છે ને અહીંયા બધા ઓલા શું કહેવાય કોકરોચ નીકળે ને તો એના માટે જો અહીં દવા બનાવે. અહીં જો મોનોકોટો, આ ये कौन सी दवाई, कौन सी दवाई है?
क्या कॉकटस का
કોકરોચ કા મોનોકોટો. તો જો ભાઈ આ મોનોકોટો દવા, મોનોકોટો ખબર નહીં આ કઈ છે ભાઈ, અહીંયા કઈ આવતી હોય ખબર નહીં, પણ જો અહીં કણ આવી છે. इसमें कुछ पानी वानी मिलाने की जरूरत, पानी मिलाना पड़ेगा
5 लीटर 10 लीटर पानी मिला ये जितना
है इतना सारा?
मुश्किल है।
ઓકે ઓકે, તો મેં આ દવા લીધી છે ભાઈ, કારણ કે મારા છે ને મારા રૂમમાં બહુ કોકરોચ વધી ગયા છે, તો મેં ભાઈ પાસેથી થોડીક દવા લીધી છે, તો રૂમે લઈ જઈશ મારે. અને કોકરોચ વધી ગયા છે ને બહુ જીવડા વધી ગયા છે, એટલે થોડીક લઈને જવાનું છે મારે. જો તો જો ભાઈ આ chocolate બનાવી નાખી છે આપણે. શેફ જો ટ્રાય કરે છે. How is it?
Number 1.
Really? હાલો આપણે બનાવી chocolate સક્સેસફુલ ભાઈ. આવી રીતે આમાં નાખે છે મોલ્ડમાં, પછી જો અહીંયા આવી રીતે સેટ કરે છે.
इसमें क्या क्या डाला?
इसमें frankincense.
Coconut chocolate, frankincense, kunafa, pistachio.
જો આવી રીતે નાખે, પછી આને સેટ કરે, પછી ઉપર પાછું એક લેયર મારશે ઉપર chocolate નું, પછી પેક કરીને પછી એને ડિમોલ્ડ કરશે.
ये ऊपर का ये कलर कौन सा है?
તો જો ભાઈ આ chocolate આપણી છે. હવે હું ટ્રાય કરી જાઉં.
જો આવી રીતનું એક નંબર ભાઈએ બનાવી પોતે, ભાઈ મેં બનાવી, મેં જો દેખાય આ chocolate મેં બનાવી ભાઈ, સુપર ભાઈ, એક નંબર ટેસ્ટ. બનાવતા આવડી ગયો. હવે આપણે દુકાન ખોલી કેમ કરાય, ખોલાય કે ન ખોલાય કેજો ભાઈ.
2 hours later.
તો પછી ખાસ તો હું ખાલી chocolate શીખવા માટે જ ગયો હતો હોટલે, બાકી બીજું કાંઈ કામ નહોતું. તો થોડીક chocolate ખાઈને ટેસ્ટ કરીને થોડીક ખીચામાં નાખીને ઘરે.
A few minutes later.
તો ભાઈ આપણે પાછા રૂમમાં આવી ગયા છીએ. તો કે જો કે આ તો હું તો ખાલી હોટલે chocolate શીખવા ગયો હતો, બાકી બીજું કાંઈ નહીં ભાઈ, ખાવા પીવા અને chocolate નું કામ શીખવા બસ. તો કેવો લાગ્યો આજનો બ્લોગ? સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને મને થોડો સપોર્ટ કરવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. અને ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી. બધાને આ હોટલ લઈને આવ્યો છું દવા ને એવું બધું. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રામ રામ સીતારામ ભાઈને.